ધોરણ નવથી બારમાં એકમ કસોટી લેવા અંગેની જાણકારી આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ ત્રણ નવ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ધોરણ નવથી બારમાં સત્ર દીઠ એક એક એકમ કસોટી નીચે મુજબની સૂચનાઓ પ્રમાણે લેવાની રહેશે. એક. ધોરણ નવથી બારમાં દરેક વિષયની પચીસ પચીસ ગુણની એકમ કસોટી સત્ર દીઠ એક એક લેવાની રહેશે. બે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રથમ સત્રમાં તારીખ અગિયારથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન એકમ કસોટી યોજવાની રહેશે. તેમજ બીજા સત્રની એકમ કસોટી બાવીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન યોજવાની રહેશે. આ અંગેનું સમયપત્રક શાળા પોતાની અનુકૂળતા મુજબ નક્કી કરી શકશે. ત્રણ. સદર કસોટી માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલ માસવાર અભ્યાસક્રમની ફાળવણીના આધારે પ્રથમ સત્રની એકમ કસોટી માટે એકત્રીસ ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવાનો રહેશે. તેમજ બીજા સત્રની એકમ કસોટી માટે પંદર ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવાનો રહેશે. ચાર. આ એકમ કસોટી માટે માર્ગદર્શન મળી રહે તે હેતુથી નમૂનારૂપ પ્રશ્ન બેંક ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ભૂતકાળમાં તૈયાર કરેલ છે. આ ઉપરાંત બીજી પ્રશ્ન બેંક પણ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવશે, જેના આધારે શિક્ષકે સદર પચીસ ગુણની એકમ કસોટી પોતાની શાળાના વિદ્યાર્થીઓની કક્ષા અનુસાર જાતે તૈયાર કરવાની રહેશે. શિક્ષક સદર પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નો પસંદ કરી શકશે, તેમજ તેમાં આપેલ પ્રશ્નો જેવા બીજા પ્રશ્નો જાતે તૈયાર કરીને તેના આધારે કસોટી તૈયાર કરી વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવાનું રહેશે. પાંચ. લર્નિંગ આઉટકમના આધારે કસોટી તૈયાર કરવાની રહેશે, તેમજ તેમાં હેતુલક્ષી, અતિ ટૂંક જવાબી, ટૂંક જવાબી તેમજ નિબંધ પ્રકારના એમ વિવિધ પ્રકારના પ્રશ્નોનો સમાવેશ કરવાનો રહેશે. છ.
સદર કસોટી અંતર્ગત શિક્ષકે તૈયાર કરેલા કસોટી પત્રો શાળાની ફાઇલે રાખવાના રહેશે. સાત. આ કસોટી અલગ નોટબુકમાં લેવાની રહેશે. કસોટીની ચકાસણી થઈ ગયા બાદ વાલીને બતાવવાની રહેશે. આઠ. કસોટીના પરિણામની ઓનલાઈન ડેટા એન્ટ્રી અંગે વિગતવાર સૂચના સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, ગાંધીનગર મારફતે અલગથી આપવામાં આવશે. ઉક્ત વિગતે રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના મૂલ્યાંકન સબબ સત્ર દીઠ દરેક વિષયની પચીસ ગુણની એક એક એકમ કસોટી લેવાની રહેશે.